અમદાવાદના ઇસ્કોન મંદિરના વિવાદમાં યુવતીએ વિડીયો જાહેર કરીને ખુલાસો કર્યો છે, જેમાં યુવતીએ કહ્યું છે કે હું ખુશ છું, મારી મરજીથી લગ્ન કર્યા છે, તેમજ માતા પિતા પર આરોપ લગાવ્યા છે. ડીઆરઆઈએ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દાણચોરીના ચતુરભર્યા પ્રયાસનો પર્દાફાશ કર્યો હતો, જેમાં બે મિની એર કોમ્પ્રેસરના પિસ્ટન પોલાણમાં છુપાવેલું 3 કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું. ગુજરાતના બે બાળકો બુધવારે સવારે નગર કોટવાલી વિસ્તારમાં ગંગા નદીમાં સ્નાન કરતી વખતે ડૂબી ગયા હતા. પોલીસે મરજીવાની મદદથી તેમને નદીમાંથી બહાર કાઢ્યા હતા. હોસ્પિટલ લઈ જવામાં આવતા ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યા હતા. ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 6 દિવસમાં ઠંડી અને કમોસમી વરસાદની આગાહી કરી છે. શેરબજારમાં આજે કારોબારની શરૂઆત ઉછાળા સાથે થઈ છે. મજબૂત વૈશ્વિક સંકેતો અને એશિયન બજારોમાં સકારાત્મક વલણને કારણે ગુરુવારે બીએસઈ સેન્સેક્સ અને નિફ્ટીમાં 50માં આજે 400થી વધુ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ આ વર્ષે ઓક્ટોબરમાં 13.41 લાખ નવા સભ્યો ઉમેર્યા છે. રોજગારીના તકોમાં વધારો અને કર્મચારીઓના લાભો વિશેની જાગૃતિને પ્રતિબિંબિત કરે છે. અલ્લુ અર્જુન પુષ્પા 2 નાસભાગ કેસમાં અભિનેતાનો પરિવાર તેના કાકા ચિરંજીવી અને પિતા અલ્લુ અરવિંદ સહિત આજે સવારે 10 વાગે કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને મળવા જઈ રહ્યા છે. કેનેડાની ટ્રુડો સરકાર દ્વારા કેનેડા જઈને કામ કરવા માંગતા ભારતીય પ્રોફેશનલ્સને મોટો ફટકો આપવામાં આવ્યો છે. કેનેડાની સરકારે તેને એક્સપ્રેસ ઇમિગ્રેશન સિસ્ટમમાં મોટો ફેરફાર કર્યો છે. ટીમ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે, જ્યાં ટેસ્ટ શ્રેણીની ચોથી મેચ 26 ડિસેમ્બરથી મેલબોર્નમાં રમાશે. ટીમ ઇન્ડિયા આ મેચ માટે સંપૂર્ણ રીતે તૈયાર દેખાઈ રહી છે. જાપાન એરલાઇન્સ પર સાયબર એટેક થયો છે. આ સાયબર એટેકની એરલાઇન્સને અસર પહોંચી છે. ટિકિટનું વેચાણ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એરલાઇન્સની બેગેજ ચેક ઇન સિસ્ટમમાં પણ સમસ્યા છે.